ખેડાના કઠલાલ તાલુકામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. કઠલાલના કાકરખાડ ગામમાં જાહેરમાં જુગારધામ ચાલતું હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Viral Video પર સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ વિડીયોમાં જુગારીઓ કોઈ પણ જાતના ડર વગર ખુલ્લેઆમ જુગાર રમતા નજરે પડી રહ્યા છે. તો સીધો જ સવાલ કઠલાલ પોલીસની કામગીરી ઉપર થઈ રહ્યો છે, જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય એ છે કે આ જુગારધામમાં માત્ર સ્થાનિકો જ નહીં, પરંતુ અમદાવાદ, નડિયાદ અને કઠલાલ પંથકના અનેક જુગારીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. પોલીસની હદમાં આ પ્રકારે ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ થયા બાદ પોલીસ તંત્ર જાગશે ખરા અને આ જુગારધામ ચલાવનારો તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, તે જોવાનું રહ્યું છે. તો આ સાથે અમારા સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જી સુનિલ, શું છે વધુ વિગતો, જણાવશો?
જી બિલકુલ ધ્રુવી, વાત કરવામાં આવે તો કઠલાલ તાલુકાના કાકરખાડમાં ખુલ્લામાં જુગારધામ ચાલતું હોવાનો જે વીડિયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે વાત કરીએ તો જે ખેડા જિલ્લાના કઠલાલ પોલીસની હદ વિસ્તારમાં આવતું જે કાકરખાડ ગામ છે ત્યાં ખુલ્લામાં જુગારધામ ચાલતું હતું, જેનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. સ્થાનિકોના મતે અમદાવાદ, નડિયાદ અને કઠલાલ પંથકના જે જુગારીયાઓ છે તે ત્યાં જુગાર રમતા રમવા માટે આવતા હોય છે. ત્યારે બીજી તરફ પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ જુગારધામની પોલીસને કોઈ જાણ જાણ છે કે નહીં, કે પછી પોલીસની રહેમ નજર હેઠળ આ જુગાર રમાય છે, તેવા અનેક પ્રશ્નો લોકોના મનમાં ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસ હવે આ મામલે કેવી કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું છે. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગતો જણાવવા બદલ.